હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આદુનું સેવન તમારા શરીરનું વજન ઘટાડે છે. નિયમિત રીતે આદુનું સેવન તમારા શરીરની ચરબી તોડે છે. આદુ શા માટે ઉપયોગી છે? આદુ કેમ વજન ઘટાડે છે? આદુમાં એવા તે કયા પોષક તત્વો છે જે તમારા શરીરની ચરબીને ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે? ચલો જાણીએ માહિતી. મિત્રો, આદુ ખાવાથી ગણપતિ જેવી વ્યક્તિ પણ એકદમ દુબળી પાતળી થઈ જાય છે. જે લોકો જીમમાં જાય છે, એક્સરસાઇઝ કરે છે, કસરત કરે છે, પરંતુ એ લોકોનું વજન બિલકુલ ઘટતું નથી, તો ખરેખર આ ઉપાય કરવા જેવો ખરો, કારણ કે આદુ તમારા શરીરની અંદરની ચરબીને તોડે છે. આદુ તમારા શરીરની ચરબીને ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે. આદુ તમારા શરીરની ચરબીને તો ખેંચે છે, તોડે છે, સાથે સાથે આદુની મદદથી તમારા શરીરની સ્થૂળતા અને બેડોળતા એકદમ ઝડપથી દૂર થાય છે. ચલો જોઈએ આ નાનકડો એવો ઘરેલું સરસ મજાનો સુંદર મજાનો ઉપાય. આદુની સાથે અહીંયા હું બીજી પણ એક વસ્તુ એડ કરવાની છું જે હું તમને જણાવીશ. સૌથી પહેલાં અહીંયા આપણે ઓછામાં ઓછું વીસ ગ્રામ આદુ લેવાનું છે. તમે જોઈ શકો છો, આદુને સારી રીતે ધોઈ લેવાનું છે, કારણ કે આદુ એક માટીમાં ઉગે છે. તમે આદુને સૂકવો, એનું પાણી બાળી દો અને સૂંઠ પાવડર બારે મહિના સ્ટોર કરો અને આદુને બદલે સૂંઠ પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, કારણ કે સૂંઠ પાવડરમાં પણ એ જ મિનરલ્સ વિટામિન છે. આદુમાં જે મિનરલ્સ વિટામિન છે, potassium, magnesium, zinc oxide, protein, fibre અને સાથે એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે. આદુ પાચન તંત્ર ઠીક કરે છે. આદુ ચરબીના સેલ્સને ઓગાળે છે. આદુ આપણા શરીરના મૃત સેલ્સ અને જે ગંદા બેક્ટેરિયા છે એને દૂર કરે છે, જેના કારણે તમને કેન્સર જેવા રોગોનો ભય રહેતો નથી. આદુ તમને બીમાર ઓછા પાડે છે. યાદ હોય તો કોવિડ જેવા સમયની અંદર આદુ રામબાણ ઉપાય હતો. તમને શરદી અને સળેખમ થાય તો માત્ર ને માત્ર એક નાનો આદુનો કટકો તમારા મોઢામાં ચૂસો ને તો પણ તમને તુરંત માત્ર ને માત્ર વીસ સેકન્ડમાં શરદીમાં રાહત મળશે. આદુ છે એ તમારા શરીરની અંદર જે ગંદા બેક્ટેરિયા છે, જે વાયરસ છે એને નાશ કરે છે. આદુ છે એ રામબાણ ઉપાય છે આપણા માનવ શરીર માટે. કોઈ પણ માનવ શરીર માટે આદુ રામબાણ ઉપાય છે. જે લોકોને શ્વાસનો પ્રોબ્લેમ છે, દમની બીમારી છે, એ લોકો નિયમિત રીતે જો આદુનું પાણી સવારે નરણા કોઠે પીવે છે તો એમની દમની બીમારી દૂર થાય છે. આદુ છે એ સાયટિકા જેવી બીમારીથી તમને બચાવે છે. આદુ તમારા શરીરની અંદર સાંધાના દર્દ, ઓથોરાઇટિસની કોઈ પણ સમસ્યા હોય એનાથી તમને દૂર રાખે છે. આદુ તમારા શરીરની અંદર સાંધાના દર્દને પણ બચાવવાનું કામ કરે છે. તો અહીંયા આદુનું સેવન આપણે ઘણી બધી રીતે કરવાના છીએ. અહીંયા આદુ હોય છે એ આપણે ઓછામાં ઓછું વીસ ગ્રામ અને વધારે વધારે ચાલીસ ગ્રામ તમે લઈ શકો છો. તમારે વધારે ઝડપથી ચરબી ઓગાળવી છે તો દિવસમાં તમે બે વાર પણ આદુનું સેવન કરી શકો છો. હા, ચાલીસ ગ્રામથી વધારે જો આદુનું સેવન કરશો તો તમારા શરીરની અંદર તમને એસિડિટી થશે અને આદુ ગરમ પડશે. પરંતુ દિલ્હીના પ્રખ્યાત ડૉક્ટર અબરાર મુલતાની છે, લખનૌના પણ અબરાર મુલતાની છે. આ બંને એના બ્લોગ પર જણાવ્યું છે કે માનવ શરીર માટે ચાલીસ ગ્રામ આદુ નુકસાન નથી કરતું, પરંતુ લાખો રૂપિયાની દવા સમાન છે. એમાં પણ જે લોકોને વજન ઘટાડવું છે એમના માટે આદુ ખૂબ જ ઉપયોગી છે. એક ગ્લાસ પાણીમાં વીસ ગ્રામ જેટલું મેં આદુ લીધું છે એ એડ કરું છું અને સાથે હું ત્રણથી ચાર મરીદાણા લઉં છું. આ મરીદાણા હોય છે એને હું ખલદસ્તાની મદદથી ખાંડીને લઈશ. તો અહીંયા આપણે સાઈડમાં ખાયણી દસ્તાની મદદથી ખાંડી લઉં છું, તમે જોઈ શકો છો આવી રીતે, કારણ કે એને અધકચરા વાટવા ખૂબ જરૂરી છે. તમે આદુને પણ વાટી શકો છો. આ મરીદાણા હોય છે તમારે પાચન તંત્ર ઠીક કરે છે અને તમારા શરીરની અંદર કોઈ પણ શારીરિક એલર્જીને દૂર કરે છે. મરી પાવડર તમને સ્ટ્રોંગ બનાવે છે, ખાધેલા ખોરાકને ચપટીમાં પચાવવાનું કામ કરે છે. તો હવે અહીંયા દસ મિનિટ માટે આ પાણીને ઉકાળી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે પાણીને ઉકળવા માટે મૂક્યું છે. દસ મિનિટ સુધી સાવ ધીમી આંચે એકદમ ધીમામાં ધીમો ગેસ કરીને ઉકાળવાનું, જેના કારણે જ્યારે પણ તમારું પાણી ઉકળે ત્યારે મરીદાણા અને આદુના પોષક તત્વો નાશ ન પામે. તમારો શરીરની અંદર ચરબી દૂર થશે, શરદી મટી જશે, રોગ પ્રતિકારક શક્તિ વધશે, ઋતુ પરિવર્તનના કારણે જે નાની નાની બીમારી આવે છે બિલકુલ નહીં આવે, તમને તાકાત મળશે, તમને થાક લાગતો હશે, તમને હાંફ ચડતો હશે, જો એ બધા પ્રોબ્લેમમાંથી દૂર થશો. તમારા શરીરની બધી જ બ્લોક નસો ખોલી નાખશે. મિત્રો, વજન ઘટાડવા સિવાય પણ આ પાણી શરીરની અંદર તમામ બીમારી માટે રામબાણ ઉપાય છે. તો હવે આપણે દસ મિનિટ માટે ઉકાળીશું. તો અહીંયા આપણું weight loss ડ્રિંક્સ ઉકળી ગયું છે. ગેસની આંચ બંધ કરી દઈએ. આ તૈયાર થયેલા weight loss ડ્રિંક્સને આપણે દસ મિનિટ એમ જ રહેવા દેવાનું, પછી થોડું હુંફાળું ગરમ રહે એટલે પીવાનું છે. સવારે ભૂખ્યા પેટે અને રાત્રે સૂતા પહેલાં એમ જો દિવસમાં બે વાર તમે પીશો એટલે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓછી થવા લાગશે, તમે સ્ટ્રોંગ બનતા જશો. પરંતુ યાદ રહે, જ્યારે પણ તમે આ weight loss પ્રયોગ કરો છો, ભૂખ કરતાં ઓછું જમો, બહારનું બિલકુલ ન જમો, તીખું તળેલો ખોરાક છે એનો થોડો ત્યાગ કરો એક મહિના પૂરતો. તમારા શરીરનું પાચન તંત્ર ઠીક થઈ જાય, તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગે, તમને એવું લાગે કે ચાર પાંચ કિલો વજન ઘટી ગયું છે, પછી થોડું થોડી માત્રામાં ખાઓ, ભૂખ કરતાં ઓછું જમો. જમવાનું બધું છે, અત્યારે હું એવું નથી કે ભૂખ્યું રહેવાનું છે, પરંતુ લો કેલેરીયુક્ત અને આહારમાં થોડું પરિવર્તન લાવો. બહારનું સદંતર બંધ કરો, ખાંડવાળી અને ચાસણીવાળી વસ્તુ ઓછી ખાઓ, તીખું તળેલું ન ખાઓ, શુદ્ધ સાત્વિક આહાર અને ઘરનો રાંધેલો ખોરાક ખાઓ. બહારના ખોરાક વાસી અને કેલરી હેવી હોય છે અને જેના એની અંદર બેક્ટેરિયા હોય છે ગંદા, જે તમારા શરીરના પાચન તંત્રને એટેક કરે છે. તમને એવું લાગે છે કે બહારનો ખોરાક તાજો છે, પણ નહીં, એ ઘણા દિવસની ગ્રેવી હોય છે, બે ત્રણ દિવસની ફ્રીજમાં સ્ટોરેજવાળો ખોરાક તમને આપવામાં આવે છે. તમારા પાસે ડેકોરેટ ડેકોરેશનવાળો હોય અને ગરમ લાવે એટલે તમને એવું લાગે કે વાવ, મરી મસાલાથી ભરપૂર સુગંધીદાર આવે છે, એટલે તમને એવું લાગે છે કે એકદમ ફ્રેશ ખોરાક છે.
તો અહીંયા હવે તૈયાર થયેલા આદુના પાણીનું સેવન દિવસમાં બે વાર કરવાનું છે. બે વાર કરો તો વધારે સારું, નહીંતર તમે ભૂખ્યા પેટે સવારે પણ કરી શકો છો. ખરેખર અહીંયા થોડું ધ્યાન રાખો અને સાથે આદુનું આ પાણી પીવો, તમારું વજન ચોક્કસ ઘટશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.